સુરતમાં હાર્ટ એટેકથી મોતનો બનાવ યથાવત હોય તેમ કબડ્ડીના ખેલાડીનું ઘરના સોફા પર બેઠા બેઠા મોત નીપજ્યું. સુરતમાં કબડ્ડીના ખેલાડીઓનું રહસ્યમય મોત નીપજ્યું. હાર્ટ એટેકના કારણે મોત થયું હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. પચીસ વર્ષીય કબડ્ડી ખેલાડી જય મુકુંદ પ્રજાપતિ સંપૂર્ણ તંદુરસ્ત હતો. રાજ્ય કક્ષાનો કબડ્ડીનો ખેલાડી હતો, જે જીમમાંથી આવી સોફા પર ચા પીવા બેઠો, અચાનક ઢળી પડતા મોત નીપજ્યું. હાલ તો જયના મોતને લઈ પરિવારજનો પણ આઘાતમાં સરી પડ્યા. તો બનાવને લઈ પોલીસે લાશનો કબજો લઈ મોતનું કારણ જાણવા લાશને પીએમ અર્થે ખસેડી હતી.
બેસેલા હતા ને?
સોફા પર બેસેલા હતા.
તમારું નામ?
સોલ્વિન કપિલભાઈ પ્રજાપતિ.
આખી ઘટના શું?
ઘટનામાં એવું છે કે એ સવારે રૂટીન જે જીમનું છે એ પતાવીને ઘરે આવ્યા હતા. ઘરે આવીને સોફા બેસીને ચા પીવા ગયા, ત્યાં આગળ એમની ડેથ થઈ ગઈ છે. ને અમને સોફા પર જ એવી અવસ્થામાં અમને સાંજે છ વાગે અમને મળ્યો છે. ડેથ એની સવારે થઈ, કેમ કે ઘરે કોઈ હતું જ નહીં.
કયા સ્પોર્ટ્સ સાથે સંકળાયેલો હતો? એના સપના શું હતા?
એ કબડ્ડીનો ખેલાડી હતો ને એને કબડ્ડીમાં જે અત્યારે આપણું જે આઈપીએલ જેવું જે ચાલતું છે ને, એમાં એને જવાની ઈચ્છા હતી.
એને તમારા લોકો સાથે વાત કરતો ત્યારે એનું શું બનવું શું હતું? એનું મેઇન સપનું શું હતું?
એને એ જ હતું કે મારે કબડ્ડીમાં દેશ માટે કંઈક અગાડી જવું છે ને મેડલ લાવવા છે.
આ તમને શું લાગે છે, આનું અચાનક ડેથનું કારણ તમે લોકો કેવી રીતે જોયો છો?
અમને તો એવું લાગે છે કે એટેક આવ્યો છે. હવે અત્યારે પોસ્ટમોર્ટમ ચાલુ છે એટલે રિપોર્ટ આવશે.
એને બીજી કોઈ શારીરિક તકલીફ?
કોઈ તકલીફ નથી એને.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.